પ્રથમ દિવસે જ નિયમને એસી તેસી કરનારા સંખ્યાબંધ વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ હતી એક તરફ હેલ્મેટના નિયમને આવકાર મળી રહ્યો છે તો બીજી તરફ અનેક લોકો આ કાયદાનો તેમના ગ્રુપ કે સર્કલમાં આંતરિક વિરોધ કરી રહ્યા છે આ વાસ્તવિક પરિસ્થિતિ વચ્ચે રવિવારે શહેરના લાલ દરવાજા વિસ્તારમાં અનોખું પ્રદર્શન જોવા મળ્યું હતું લઈને જઈ રહેલા વાઘેલા પરિવારે હેલ્મેટ પહેરી ડાન્સ રામપુરા પટેલ વાડી સુધી તેઓ હેલ્મેટ પહેરી નાચતા નાચતા વાડીએ પહોંચ્યા હતા અંગે કિરીટ વાઘેલાએ જણાવ્યું હતું કે શહેરમાં દર બસો મીટરે ટ્રાફિક સિગ્નલ બમ્પ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે યોગ્ય ગુણવત્તા ધરાવતી હેલ્મેટ નહીં મળતા લોકો હલકી કક્ષાની હેલ્મેટ ખરીદી કરી રહ્યા છે લોકો ભયભીત થયા છે લોકોમાં ગુસ્સો છવાયો હોય રવિવારે મોસાળામાં હેલ્મેટ પહેરી ડાન્સ કરવાનો પરિવારે નક્કી કર્યું હતું આજે એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી હું ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પડમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પરમપરી થઈ રહી હતી અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતાં આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફટી કે આઈએસ માર્ક માર્ગ વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્કના સારામાં સારા કંપનીના હેલ્મેટ લોકો પાસે જવા જોઈએ અને એ હેલ્મેટ એમણે પહેરવા જોઈએ એ અમારી પોતાની એક ઈચ્છા છે પરંતુ આવી રીતે ભયનો માહોલ બનાવીને કોઈને હેલ્મેટ પહેરાવે એ યોગ્ય નથી

ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડ ભર્યો અને વિરાદાયક છે ખાસ કરીને આ આ હેલ્મેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે ત્યારે આ લોકો એ ફરજિયાત આ હેલ્મેટ પહેરવો જોઈએ જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી માટે આ સિટીમાં આ હેલ્મેટ નો કાયદો રદ થવો જોઈએ